સાવણી પોલીસ સ્ટેશનના ગણના પ્રોહિબિશનના ગુના છેલ્લા એક માસથી નાસ્તા પડતા આરોપીને પકડી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ પોલીસ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી જોન એક તથા મધ્યપ્રિશ પોલીસ બી આગામી ગણપતિ ઉત્સવની સમગ્ર રાજ્યમાં ઉજવણી થનાર હોય જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું તકેદારીના ભાગરૂપે વિવિધ ગુનાઓના ગુનાના નાસ્તાવત આરોપીને પકડી પાડવા સારું સૂચના કરેલ હોય જે સૂચના માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર વેકરિયાનાઓની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે એન ચૌહાણ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટમાં હતા તો દરમિયાન એએસઆઈ અજીતભાઈ ઠાકોરભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ વિજુભા તથા પ્રવીણભાઈ નરવતભાઈનાઓને મળેલ સંયુક્ત બાદ હકીકતના આધારે સાવલી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા એક માસ નાસાવટ આરોપી નામે નારણ ઉર્ફે નરેન્દ્ર ડેબા ઉર્ફે સુરેશભાઈ ચૌહાણ નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરી છે તમે જોઈ રહ્યા છો ન્યૂઝ ચેનલ સાથે